દાખલા નંબર 4. નીચેના દાખલા ગણો તો 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જતી મોટર કારને 720 કિલોમીટર અંતર કાપવાનું છે. જો મોટર કાર 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડાવે તો તેટલું જ અંતર કાપતા કેટલો સમય લાગશે? તો મિત્રો દેખો, અહીંયા 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે, જે હવે 90 કિલોમીટર પ્રતિ કલાકની થાય છે, એટલે કે અહીંયા ઝડપ વધે છે, એટલે જે કિલોમીટર છે એ કાપવામાં જે સમય લાગશે એ પણ શું થશે? હવે ઘટશે. એટલે કે અહીંયા આપણે સૂત્રના આધારે ગણીએ તો સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. તો અહીંયા અંતર આપણે કાપવાનું છે 720 અને ઝડપ છે 80 કિલોમીટર પ્રતિ, એટલે 8 9 72, એટલે કે 9 કલાક લાગે છે. હવે 90 કિલોમીટરની ઝડપ કરવામાં આવે તો કેટલો સમય લાગે? તો અંતર ભાગ્યા ઝડપ. અહીંયા મિત્રો અંતર બદલાતું નથી, અંતર તો 720 જ રહેશે. એ 90 કિલોમીટરમાં કાપે છે, એટલે કે 9 8 72, એટલે કે 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હશે તો 8 કલાકમાં તે અંતર કાપી શકશે. તો અહીંયા 9 કલાક માઇનસ 8 કલાક બરાબર 1 કલાક સમય બચે. તો મિત્રો હવે ઝડપ વધારવાથી 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ કરવાથી હવે 1 કલાકની બચત થશે. હવે આપણે જોઈએ દાખલા નંબર 2નું સોલ્યુશન. એક મશીન 8 કલાક ચલાવતો 960 પાણીની બોટલ ભરે છે. મશીન ખરાબ થતાં તેને 5 કલાક ચલાવવું પડ્યું તો મશીન કેટલી પીવા પાણીની બોટલ ભરી શકશે? મિત્રો અહીંયા 8 કલાકમાં 960 પાણીની બોટલ ભરે છે, તો 5 કલાકમાં જે બોટલો છે એ પણ ઘટી જશે, એટલે કે ઘટવા સાથે ઘટે છે, એટલે કે સમપ્રમાણની રીતે આપણે ગણી શકીશું. ઘટવા સાથે ઘટે છે, એટલે કે સમપ્રમાણની રીતે આપણે આ દાખલાનો જવાબ મેળવીશું. તો x1 બરાબર છે 8 કલાક અને y1 બરાબર 960 બોટલ. હવે x2 છે 5 કલાક, તો આપણે y2 બરાબર શોધવાનું છે. તો x1 y1 બરાબર x2 y2 માટે 8 ભાગ્યા 960 બરાબર 5 ભાગ્યા y2 માટે 8 ગુણ્યા y2 બરાબર 5 ગુણ્યા 960 માટે Y2 બરાબર 960 ગુણ્યા 5 ભાગ્યા 8, આઠે 12 અઠું 96, 120, 12 પંચું 60, એટલે કે 600 બોટલ. તો મિત્રો, હવે જે 5 કલાકમાં મશીન જો ચાલશે તો કેટલી બોટલ ભરી શકશે? તો અહીંયા 600 બોટલ, એટલે કે 8 કલાકની જગ્યાએ 5 કલાક થઈ ગયા. તો 960 બોટલની જગ્યાએ હવે કેટલી બોટલ ભરી શકાય છે? 600 બોટલ, એટલે કે સમપ્રમાણમાં છે. હવે આપણે દાખલા નંબર જોઈશું 3. હોડીની લંબાઈ 25 મીટર હોય ત્યારે તેના પરના સ્તંભની ઊંચાઈ 15 મીટર રખાય છે. જો હોડીની લંબાઈ 20 મીટર હોય તો તેના પર સ્તંભની ઊંચાઈ કેટલી હોય? એટલે કે અહીંયા ઘટવા સાથે ઘટશે, ઘટવા સાથે ઘટે, એટલે કે સમપ્રમાણની રીતે આપણે આ દાખલો ગણી શકીએ. તો x1 બરાબર છે 25 મીટર, તો y1 બરાબર છે 15 મીટર. x2 બરાબર 20 મીટર રાખવામાં આવે તો y2 બરાબર કેટલું થાય? તો x1 y1 બરાબર x2 y2 માટે 25 ભાગ્યા 15 બરાબર 20 ભાગ્યા y2 માટે 25 ગુણ્યા y2 બરાબર 20 ગુણ્યા 15, એટલે કે y2 બરાબર 20 ગુણ્યા 15 ભાગ્યા 25, પચે પચે 25, પોતરી 15, પાંચ ચોક 20, તો y2 બરાબર થશે 12 મીટર. તો મિત્રો, અહીંયા સ્તંભની ઊંચાઈ થશે 12 મીટર. હવે આપણે જોઈશું દાખલા નંબર 4. 800 કિલોમીટરનું અંતર કાપવા એક ટ્રક 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડે છે. આ ટ્રકને તે સ્થળે 2 કલાક વહેલી પહોંચવા માટે ટ્રકની ઝડપ કેટલી કરવી પડશે? તો મિત્રો, તો પહેલાં તો 800 કિલોમીટર જે 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડે છે, એટલે કે કેટલા કલાક થશે આપણે શોધીએ. તો સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. એ અંતર કાપવાનું છે 800, જે 80 કિલોમીટરની ઝડપે દોડી રહી છે, એટલે કે 80 દાન 800, એટલે કે 10 કલાક થશે. હવે આ ટ્રકને તે સ્થળે 2 કલાક વહેલી પહોંચાડવા માટે ટ્રકની ઝડપ કેટલી વધારવી પડશે? એટલે કે 10 કલાકમાં પહોંચે છે. હવે આપણે 2 કલાક ઓછા, 2 કલાક વહેલા, એટલે કે 8 કલાકની અંદર આપણે પહોંચવાનું છે. તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો અંતર છે 800 કિલોમીટર અને કલાક છે, સમય છે 8 કલાક, એટલે આઠે દાન 80, એટલે કે 100 કિલોમીટર, 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જો ગાડી દોડશે તો તે 2 કલાક વહેલી પહોંચી શકશે. તો ટ્રકની ઝડપ કેટલી વધારે ઝડપ કરવી પડશે? તો 100 કિલોમીટર પ્રતિ કલાક, 80 કિલોમીટર છે એની જગ્યાએ 100 કિલોમીટર પ્રતિ કલાક કરવી પડશે. તો આ તો દાખલા નંબર 4નું સોલ્યુશન. હવે આપણે જોઈશું દાખલા નંબર 5. સાયકલના પૈડામાં 8 સળિયા હોય તો બે ક્રમિક સળિયા વચ્ચે ખૂણો 45 અંશ થાય છે. જો 12 સળિયા હોય તો બે ક્રમિક સળિયા વચ્ચે કેટલો ખૂણો બને? તો મિત્રો 8 સળિયા ગુણ્યા 45 અંશ બરાબર 8 પંચી 40 મળી 0 વધી 4 8 ચોક 32, 33 34 35 36, એટલે કે 360 અંશ. આખા જે વર્તુળ અંશ છે 360 અંશ છે અહીંયા. હવે એક ખૂણો 45નો એવા 8 ખૂણા બનાવે છે, 8 સળિયા છે, એટલે અહીંયા એવા ખૂણા સળિયા કેટલા છે? 12. એટલે કે આપણે 360 અંશને 12 સળિયા વડે ભાગીશું એટલે આપણને દરેક બે સળિયા વચ્ચે કેટલો ક્રમિક ખૂણો છે તે મળે છે. તો 12 તરી 36, એટલે કે 30 અંશનો ખૂણો હશે. તો સરળ રીતે આ રીતે આપણે સોલ્યુશન કરી શકીએ. હવે આપણે જોઈશું દાખલા નંબર 6. એક રોડ બનાવતા 39 મશીન કામે લગાડાય તો 12 દિવસમાં કામ પૂરું થાય છે. જો 52 મશીન કામે લગાડીએ તો આ કામ કેટલા દિવસમાં પૂરું થશે? તો મિત્રો દેખો, અહીંયા મશીન વધવા સાથે દિવસ શું થશે? ઘટશે. એટલે કે વધવા સાથે ઘટે, એટલે કે વ્યસ્ત પ્રમાણ છે. તો અહીંયા x1 છે 39 મશીન, તો y1 બરાબર 12 દિવસ. x2 જે મશીન હવે વધારવાના છે 52 મશીન, તો y2 બરાબર કેટલા? તો x1 y1 બરાબર x2 y2, તો 39 ગુણ્યા 12 બરાબર 52 ગુણ્યા y2, તો 39 ગુણ્યા 12 ભાગ્યા 52 બરાબર y2. તો 13 તરી 39, 13 ચોક 52 ને 4 તરી 12 ને 3 તરી થશે 9. 9 બરાબર y2. એટલે કે મિત્રો દેખો, હવે જે પહેલાં જે 39 મશીન હતા 12 દિવસ લાગતો હતો, હવે 52 મશીન કામે લગાડીએ તો કેટલા દિવસ થશે? 9 દિવસ. માટે 52 મશીન બરાબર 9 દિવસ લાગે.
તો આ તો દાખલા નંબર 6નું સોલ્યુશન.